આહવા નગરમાં દબાણો દૂર કરાયા બાદ વેપારી મંડળ એસોસિએશનના નવા પ્રમુખની વરણીને લોકોએ ગુમ ગણાવ્યા રાજકારણનો હિસ્સો. એક તરફ વેપારીને સહાનુભૂતિ, બીજી તરફ સરકારની વાહવાહી. તાજેતરમાં આહવા નગરમાં દબાણો દૂર કરાયા બાદ રોષે ભરાયેલા વેપારીઓએ આહવાનગર સૂત્રોચ્ચાર કરી ગુસ્સો ઠાલવ્યો હતો. ત્યારબાદ આહવા રંગ ઉપવન પર મોટી સંખ્યામાં વેપારી મંડળ એસોસિએશનની ચૂંટણી હરીશ બચ્છાવ અને હરિરામ સાવંતની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં ડાંગ જિલ્લાના ભાજપના પૂર્વ મહામંત્રી રહી ચૂકેલા અને હાલ આહવા ગ્રામ્ય પંચાયતના ઉપસરપંચ શ્રી હરિરામ સાવંતને બહુમતીથી ચૂંટ્યા. પરંતુ વેપારીઓમાં જ ચર્ચાઓ થઈ રહી હતી કે આ વેપારી એસોસિએશનની ચૂંટણીનું મહત્વ શું, કે જે એસોસિએશન આપણી રોજીરોટી બચાવી શક્યા નથી, હવે જગ્યા માટે આવેદનપત્ર આપવું એ ફક્ત સહાનુભૂતિ. આ ચૂંટણી ફક્ત પોતાના રાજકીય રોટલા શેકવા માટેની કવાયત છે, બસ, બીજું કશું નથી, એવી વેપારી એસોસિએશનમાં મોટી ચર્ચાએ જોર પકડ્યું છે. Reporter Vinod Pawar, B N news Gujarati, Dang.